હવે આમ તો ઘણા ખેડૂતોને એક પ્રશ્ન થતો હશે કે ગાયનું છાણ અને ગૌમૂત્ર શા માટે આપણે એમાં ઉપયોગમાં લેવું જોઈએ? phosphorus નહીં મળે ત્યાં સુધી વિકાસ નહીં થાય અને phosphorus છે એની જગ્યાએ રહેવાનો છે, તો આને phosphorus ઉપલબ્ધ કેવી રીતે કરાવવો? નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણો જે વિડીયોનો ટોપિક છે એ થોડોક ઓર્ગેનિક ટાઈપનો છે, એટલે કે ઘણા ખેડૂતોની કોમેન્ટ આવતી કે આપણે ઓર્ગેનિક ખેતી તરફ છે વળવું હોય તો એના વિશે થોડીક છે તમે માહિતી આપો. તો આજે આપણો જે વિડીયોનો ટોપિક છે એનું નામ છે jivamrut. હવે jivamrut છે, આમ તો બધા ખેડૂતોને ખબર હશે કે jivamrut કેવી રીતે બને છે અને એનો ઉપયોગ શું છે, પણ મોટાભાગના ખેડૂતોને એ ખબર નથી કે jivamrut કેવી રીતે કામ કરે છે, આપણે જે એની સ્લરી બનાવીએ છીએ એ સ્લરીની અંદર શું પ્રક્રિયા થાય છે અને jivamrut ખરેખર શું કામ કરે છે અને આપણે શેના માટે એનો ઉપયોગ કરવો જોઈએ. તો આજે એના વિશે જ છે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી રહેજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ઘણા ખેડૂતો હે જીવામૃતનો ઉપયોગ અત્યારે કરતા હશે. તો jivamrut બનાવવા માટે આપણે મેન છ વસ્તુની જરૂર પડે છે. એ જે છ વસ્તુ છે એમાં એક છે આપણે ગાયનું છાણ છે, એનું ગૌમૂત્ર છે, આપણે દેશી ગોળ છે, કોઈ પણ આપણે અનાજ કે કઠોળનો લોટ છે, ફળદ્રુપ આપણે કોઈ પણ એવી માટી છે અને પાણી છે. એટલી વસ્તુની આપણે જરૂર પડે છે. હવે આ જે વસ્તુ છે એ બધી વસ્તુની અલગ અલગ છે એનું કામ છે. હવે એ શું કામ છે આપણે પહેલાં એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં આપણે ગાયના છાણની વાત કરીએ તો ગાયનું જે છાણ છે એમાં અલગ અલગ પ્રકારના પોષક તત્વો હોય છે, જેમ કે આપણે phosphorus છે, potash છે, નાઇટ્રોજન છે. એના સિવાયના જે આપણે જે બહુ ઓછી જરૂર પડે એવા પોષક તત્વો હોય છે, જેમ કે આપણે સલ્ફર છે, બોરોન છે, મેગ્નેશિયમ છે, કે એના સિવાયના પણ ઘણા બીજા પોષક તત્વો છે એ પણ હોય છે, પણ એની માત્રા એ બહુ ઓછી હોય છે. અને આપણે જે ગૌમૂત્ર છે એમાં આપણે સૌથી વધારે આપણે નાઇટ્રોજન એટલે કે આપણે જે અને સૌથી વધારે આપણે એમાં નાઇટ્રોજન છે એ મળે છે અને એ સિવાયના પણ બીજા ઘણા એવા પોષક તત્વો એમાં હોય છે. પણ જે સૌથી વધારે એમાં જે હોય છે એ આપણે હોય છે બેક્ટેરિયા અને જીવાણુ. આ બંને વસ્તુ છે આપણે ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી મળે છે. હવે આમ તો ઘણા ખેડૂતોને એક પ્રશ્ન થતો હશે કે ગાયનું છાણ અને ગૌમૂત્ર શા માટે આપણે એમાં ઉપયોગમાં લેવું જોઈએ? તો આમ તો એક આપણે જે ગાયને એક ગાય માતાનો દરજ્જો આપેલો છે તો એ વાત અલગ છે, પણ આપણે ટેકનિકલ રીતે જોઈએ તો જે ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી જે આપને વસ્તુ મળે છે એ બીજા પશુ કરતાં છે એ સારી ક્વોલિટીમાં મળે છે. અને જે આપણે કોઈ પણ પાકને હે જરૂરી જે આપણે એનપીકે આપણે જે પોષક તત્વો કહીએ છીએ, નાઇટ્રોજન, phosphorus અને potash, તો એનો જે રેશિયો હોય છે એ રેશિયો અને આ ગાયના છાણ અને ગૌમૂત્રમાં જે રેશિયો હોય છે એ થોડોક સેમ ટાઈપનો છે અને બીજા પોષક તત્વો પણ આપને એમાંથી મળી રહે છે, એટલા માટે એનું છે આપણે વધારે આગ્રહ રાખવામાં આવે છે. એના પછી આપણે જે ગોળ અને આપણે જે લોટ લઈએ છીએ એ લોટનું કામ છે એક પ્રકારે ખોરાક તરીકેનું છે. આપણે જે ગાયના છાણ અને ગૌમૂત્રમાં જે જીવાણુ કે બેક્ટેરિયા કે જે બધું હોય છે એને ખોરાક માટે છે આપણે આ ગોળ અને આનો ઉપયોગ આપણે લઈએ છીએ. અને એ સિવાય ગોળમાં બીજા ઘણા એવા પોષક તત્વો છે, જેમ કે કેલ્શિયમ છે, કાર્બોહાઈડ્રેટ છે કે મેગ્નેશિયમ છે, કે એ બધા જે પોષક તત્વો છે એ પણ આપણે ગોળમાંથી મળી રહે છે. અને આપણે જે કઠોળનો લોટ છે એમાં પણ આપણે બીજા ઘણા એવા પોષક તત્વો મળી રહે છે, તો એના માટે જે આપણે એને ખોરાકની રીતે પણ આપણે ઉપયોગમાં લઈ શકાય. અને આપણે જે માટી છે એ માટીમાં આપણે અલગ અલગ પ્રકારના જીવાણુ કે બેક્ટેરિયા હોય છે, તો એટલા માટે આપણે માટીનો ઉપયોગ કરીએ છીએ. અને જે પાણી છે એ પાણી છે આખું આખું જે આપણે જીવામૃતની જે પ્રક્રિયાને જે પ્રોસેસ થાય છે એના માટે જે આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ કે જે અંદર બેક્ટેરિયા કે જીવાણુનું જે જીવનચક્ર છે એ એની જે સાયકલ માટે છે આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ. હવે જે આપણે આ તમે બધી વસ્તુનું જે મિક્સ કરી અને જે સ્લરી બનાવો છો અને સાત આઠ દિવસ જે એમાં પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયામાં આપણે જે સૌથી વધારે શું થાય કે જેટલા પણ બેક્ટેરિયા કે જીવાણુ હોય છે એ જીવાણુ શું કરે કે આપણે આ ગોળને જે લોટ નાખેલો હોય એને એ ખોરાક તરીકે લે છે અને એ જે બેક્ટેરિયા અને જીવાણુ છે એ મલ્ટીપ્લાય થાય છે, એટલે કે એની સંખ્યા છે વધે છે અને એની સાથે એ અલગ અલગ પ્રકારના જે પોષક તત્વો છે એનું નિર્માણ પણ કરતા હોય છે. એટલે કે તમે jivamrut તૈયાર થાય છે ત્યારે તમે એવું કહી શકો છો કે જે jivamrut છે એક પ્રકારની બેક્ટેરિયા કે આપણે જીવાણુની બેંક તમે ગણી શકો છો કે જેમાં અસંખ્ય છે જીવાણુ અને બેક્ટેરિયા છે એમાં સંગ્રહ કરેલા છે. હવે જ્યારે તમે એ જીવામૃતને જે પાણી સાથે આપો છો જમીનમાં, કે જ્યારે તમે એને સ્લરીને એ પાણી સાથે પાણીમાં આપો છો તો ત્યારે શું થાય છે કે એ પાણી સાથે આપણે જે જમીન છે એમાં દાખલ થાય છે. તો હવે જેટલી પણ એમાં પોષક તત્વો છે કે બેક્ટેરિયા, જીવાણુ કે જેટલા પણ એમાં સજીવ વસ્તુ અને જે પોષક તત્વો છે એ બધું આપણી જમીનમાં દાખલ થશે, એ પછી એ પોતપોતાનું એ કામ કરવાનું ચાલુ કરે છે. હવે જે પોષક તત્વો છે તો એ તો ડાયરેક્ટ છે આપણે આપણું જે કોઈ પણ પાક હોય એના છોડ છે એ ઇન્ટેક કરી લે છે, જેમ કે phosphorus છે, નાઇટ્રોજન છે, potash છે કે એના સિવાયના પણ જે અલગ બીજા જે પોષક તત્વો છે જે એને જરૂર પડે છે એ ઇન્ટેક કરી લે છે. પણ મેન વસ્તુ જે આપણે એમાં જે અલગ અલગ પ્રકારના જીવાણુ કે બેક્ટેરિયા હોય છે, જેમ કે એમાં એક phosphorus ના મોબિલાઇઝેશન માટેના બેક્ટેરિયા હોય છે. હવે એનું કામ શું હોય કે આપણે જે phosphorus છે એ તમને ખબર છે કે એ એક સ્થિર પ્રકારનો તત્વ છે કે જે જગ્યાએ હશે એ જગ્યાએ જે રહેશે, એ એની જગ્યા છે બદલતો નથી. તો એના માટે છે એ આજેમાં બેક્ટેરિયા હોય છે કે જેનું મોબિલાઇઝેશન કરે છે અને એને જમીનમાં છે એ હેરફેર કરે છે. આનાથી શું થશે? હવે આપણે માની લ્યો કે આપણે ઘણીવાર શું પ્રોબ્લેમ થતો હોય કે આપણે જે પણ પાક વાવીએ છીએ એને phosphorus ની સૌથી વધારે જરૂર પડે છે, કે એને phosphorus મળશે તો જ એનો જે ઉપર બાહ્ય વિકાસ થશે કે જે છોડનો ઉપરનો અને નીચે એનો મૂળનો વિકાસ થશે. હવે એ વિકાસ ક્યારે થશે? માની લ્યો કે આપણે આજે આ ઘઉંનો છોડ છે, હવે આ એના મૂળ છે અને આ એનો ઉપરનો વિકાસ છે. હવે આ ક્યારે થશે કે જ્યારે એને phosphorus છે એને સારા પ્રમાણમાં મળશે. હવે એને phosphorus મળશે ત્યારે જ એના મૂળનો વિકાસ થશે. તો હવે માની લ્યો કે phosphorus ની લાક્ષણિકતા એવી છે કે જેને જરૂર પડશે મારી એ મારી પાસે આવીને લઈ જશે, પણ આ જે છોડ છે એ એને જ્યાં સુધી phosphorus નહીં મળે ત્યાં સુધી એના મૂળનો વિકાસ નહીં થાય. તો હવે એને phosphorus નહીં મળે ત્યાં સુધી વિકાસ નહીં થાય અને phosphorus છે એની જગ્યાએ રહેવાનો છે. તો આને phosphorus ઉપલબ્ધ કેવી રીતે કરાવવો? તો એના માટે છે એ બેક્ટેરિયા શું કરે છે કે એને એનું હલનચલન કરાવે છે કે જેથી એને phosphorus મળી શકે અને એ જેટલો એ phosphorus લેશે તો એનો આ મૂળનો વિકાસ થશે અને પછી આજુબાજુમાં જેટલો પણ એને phosphorus ની જરૂર પડે છે કે બીજા પોષક તત્વની જરૂર પડે છે એ લઈ શકે છે. એટલા માટે જ છે આપણે phosphorus છે એ આ રીતે કામ કરે છે અને એને આપણે આવી રીતે છે એ ઉપલબ્ધ કરાવવો પડે છે. તો એના માટે આ બેક્ટેરિયા છે સૌથી વધારે કામ કરતા હોય છે. અને એના સિવાય આપણે જે નાઇટ્રોજન છે એ નાઇટ્રોજનને નાઇટ્રિફિકેશન કરવા માટે પણ એના જીવાણુ અને બેક્ટેરિયા હોય છે કે જે એને નાઇટ્રોજનને છે એ ઉપલબ્ધ કરાવે છે કે જેથી એનો વેજીટેટિવ ગ્રોથ છે એ વધે. અને potash પણ એવી વસ્તુ છે એ ભલે થોડોક એટલો બધો સ્થિર નથી પણ એનું પણ એટલું છે એ હલનચલન નથી કરી શકતું, તો એના માટે પણ છે એ બેક્ટેરિયા કે જીવાણુ છે એને ઉપલબ્ધ કરાવતા હોય છે. અને બેક્ટેરિયા અને જીવાણુનું બીજું પણ એક કામ હોય છે કે એ જે પોષક તત્વો છે એનું નિર્માણ કરવાનું. હવે નિર્માણ ક્યારે કરશે કે જ્યારે એને પૂરતો ખોરાક આપણી જમીનમાંથી મળશે. હવે ખોરાકના સ્વરૂપમાં શું લે છે કે આપણી જમીનમાં જેટલા પણ ઓર્ગેનિક આપણે જે કોઈ પણ આપણે છાણિયું ખાતર નાખેલું હોય કે વર્મી કમ્પોસ્ટ છે કે આપણે જે બીજા પાક લીધા હોય એના અવશેષ હોય છે એનો એ ખોરાક તરીકે સેવન કરશે અને એમાંથી એ પોષક તત્વ છે એ નિર્માણ કરતા હોય છે અને આખી જે એનું જે સાયકલ છે જીવનચક્રનું આખું એ ચાલતું હોય છે. હવે થાય છે એવું કે હવે ઘણા ખેડૂતો શું સમજે છે કે આપણે જીવામૃત છે આપતા રહીએ કે જેથી આપને ઉત્પાદન મળતું રહેશે. એવું નથી. તમે બેક્ટેરિયાને એનું એ તો આપી દેશો, કારણ કે એમાંથી જીવામૃતમાં તમને મોટે ભાગે બેક્ટેરિયાને જીવાણુ જ મળવાના, એમાંથી તમને પોષક તત્વો એટલા પ્રમાણમાં નહીં મળે. એ તો એ જમીનમાં છે બેક્ટેરિયા જાશે પછી એ એના ઉપર છે એ એનું ખોરાક બનાવ એનો ખોરાક તરીકે લેશે અને પછી એમાંથી એ પોષક તત્વો બને છે. હવે એને ખોરાક માટે તો તમારે આ બધી વસ્તુ છે આપવી જ પડે છે. એટલે ઘણા ખેડૂતો કે ઘણા એવા વિડીયોમાં છે ઘણા એવું કહે છે કે એક તમે ગાય રાખશો એમાંથી વીસ પચીસ પચાસ વીઘાની ખેતી પણ તમે કરી શકો છો. એ કેવું સહેલું છે, પણ હકીકતમાં હે મારો અંદાજ પ્રમાણે એવું છે કે મારા અનુભવ પ્રમાણે કે એક પશુ તમારી પાસે હોય, એ એક પશુમાંથી તમે ત્રણ વીઘાની છે એ ખેતી કરી શકો છો, કે જેમાં એટલું છે તમે એ છાણ ને એ બધું મળી શકે કે જેથી તમે ત્રણ વીઘાનું છે એ કરી શકો છો મિનિમમ. એટલા માટે જેટલી તમારી પાસે જમીન હોય એ એ પ્રમાણે તમારી પાસે પશુ હોવા જરૂરી છે, ત્યારે જ છે તમે એક સારું ઉત્પાદન લઈ શકો છો. પછી બીજું એ કે અત્યારે આપણે જે phosphorus ની જે આ પ્રોબ્લેમ આવે છે એ શા માટે આવે છે? અત્યારે આપણે શું કરીએ કે ઉપરથી જે જેટલા પણ રાસાયણિક પોષક તત્વો આપણે આપીએ છીએ, હવે એ પોષક તત્વો ડાયરેક્ટ છે એ છોડ છે ઇન્ટેક કરી અને લઈ તો લે છે, પણ થાય છે કેવું કે એ પચાસ ટકા જ લઈ શકે. તમે માની લો કે ડીએપી આપો છો તો એ ડીએપી પચાસ ટકા છે એ ઇન્ટેક કરશે અને પચાસ ટકા છે એ જમીનમાં આપણે પડ્યો રહે છે. એટલે કોઈ પણ જેટલું પણ તમે ખાતર આપો છો એની પોઝિશન આ રીતની થાય છે. તો એટલા માટે છે આપણે એવી કોશિશ કરવી જોઈએ કે જેટલો પણ આપણે રાસાયણિક ખાતરમાં ખર્ચો કરીએ, માની લ્યો કે તમે દસ હજારનો ખર્ચો કરો તો એ દસ હજારની બદલે તમે પાંચ હજારનો ખર્ચો કરો અને બીજા જે ખર્ચો છે તમે એને ઉપલબ્ધ કરવા માટે કરો કે આ રીતે કે જે phosphorus કે potash કે જે જેટલા પણ પોષક તત્વ જમીનમાં પહેલાંથી જ પડ્યા છે એને તમે કેવી રીતે આપણે ઉપલબ્ધ કરાવવા. તો એના માટે અલગ અલગ તમે બેક્ટેરિયા છે કે આ રીતના તમે કોઈ પણ છે એ આપણે એક્સપેરિમેન્ટ કરવા પડશે, ત્યારે જ છે આપણે આમાંથી આપણો જે ઇનપુટ ખર્ચ છે એ ઘટશે અને આપણી જમીનને પણ ખોટું વધારાનું રાસાયણિક ખાતરનો આપણે ઉપયોગ નહીં કરવો પડે અને આપણું જે જમીનનું છે એ બંધારણ પણ સારું રહેશે. એટલા માટે છે આપણે આ રીતનું છે કોઈ પણ આપણે કરવું પડશે. પણ આપણે મેન વાત છે જીવામૃતની, તો જીવામૃતનું આપણે જે વાત કરી કે આ રીતનું એનું કામ છે, એટલા માટે ખાલી આપણે જીવામૃતથી છે એ ખેતી કરવી એટલી ઓર્ગેનિક શક્ય નથી. એના માટે તમારે ભલે તમે રાસાયણિક કરતા હોય એમાં પણ તમે જો jivamrutનો ઉપયોગ કરતા હોય તો એ સારી વસ્તુ છે, પણ તમારે ખોરાકમાં એ એને ઓર્ગેનિક જે પણ આપણે પદાર્થ છે એ આપવા પડશે, છાણિયું ખાતર કે એ રીતનું. એટલા માટે એ આપણે jivamrutનો ઉપયોગ કરીએ તો એના માટે એની જગ્યાએ એટલું જ છે, સામે તમારે ખોરાક પ્રમાણે એ તમારે આપવું જ પડે છે. પછી બીજું એ કે અત્યારે આપણે phosphorus ને એ એટલું આપણે આપણે હલનચલન કરવા માટે આપણે એક વસ્તુ આપણે એક ધીરે ધીરે ભૂલતા જઈએ છીએ, એ છે આંતરખેડ. હવે આ એક ઓર્ગેનિકનો જ ભાગ છે, એટલા માટે આપણે આ વાત કરીએ છીએ, કારણ કે અત્યારે શું કે મોટાભાગના આપણે પાકમાં આંતરખેડ કરવાનું બંધ કરી દીધું છે. હવે આંતરખેડનું કામ શું છે? એક તો આપણે જે ને જેટલું પણ નેદામણ છે એ આપણે અટકી શકે છે, પણ બીજું મેન કારણ એ હતું કે જેટલી પણ આપણે જમીન આંતરખેડ કરશું એટલે જમીનની થોડી ઘણી છે આપણે ફેરફાર કરશું કે માટી છે થોડી ઘણી ઉપર નીચે થશે, તો એની સાથે જે આપણો જે પોષક તત્વો છે એ બધા પણ એની જગ્યા બદલશે, તો જે આપણા જે છોડને જે જરૂરી પોષક તત્વો હોય એ ઉપલબ્ધ થતો રહેશે અને જમીનમાં જેટલો પણ આપણે પોષક તત્વો નાખીએ છીએ એનો આપણે પૂરેપૂરો ઉપયોગ મળી રહે છે. એટલા માટે છે આપણે આ વિડીયો બનાવવાનું કારણ હતું કે ઓર્ગેનિક છે તમારે ખેતી કરવી હોય તો એ તમારે પૂરતું એમાં છે એજ્યુકેશન કે તમારે એનું જાણકારી છે લેવી જરૂરી છે. અને આ એક એવું હશે, અને આપણે જો આ વિડીયોમાં એક હજાર લાઇક મળશે તો એક આપણે ઓર્ગેનિક ખેતીની એક સિરીઝ બનાવશું કે જેમાં આપણે કેવી રીતે ઓર્ગેનિક ખેતીમાં આગળ વધવું એના વિશે વિડીયો છે આપણે આગળ બનાવશું. તો એટલા માટે તમારા આ વિડીયોમાં એક હજાર લાઇકનો છે આપણે ટાર્ગેટ રાખીએ છીએ અને આ વિડીયોને છે આપણે અહીંયા જ છે અંત રાખીએ છીએ. તો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.